હાય મિત્રો, નવા અંદાજમાં અને નવું video લઈને ફૂલ મસ્ત આવી જાય આપણે ધમાકેદાર. અને આજે આપણે એક experiment કરીશું કે આ કુંડીમાં આપણે દેતા હળગાવશું પેટ્રોલના મદદથી. કે આજે એક આપણે experiment કરીશું કે આ પેટ્રોલ આપણે કુંડી રેડી દઈએ પોણીની અંદર તો દેતા હળગે કે નથી હળગતી એ આજે આપણે ચેક કરીશું. અને કુંડીમાં પાણી આટલું ભરાયેલું છે, તો આજે આપણે કુંડીની અંદર પેટ્રોલ રેડી અને દેખશું કે દેતા હળગે કે નથી હળગતી તે પાણીની અંદર. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો video સારું લાગે તો. હે કમ્પ્લીટ. તો મિત્રો, આપણે દેતા હળગી છે કુંડી, તમે જોઈ શકો છો પાણીની અંદર. તો video સારું લાગ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ કંઈક આ નવા વિડીયોમાં અને નવા અંદાજમાં.